શ્રાદ્ધ સ્પેશિયલ ભજન લઈ આવી છું, તમે સાંભળો, તમને કેવું લાગ્યું કમેન્ટ કરીને કહો. મારી અગાસીએ આવ્યો પેલો કાગડો, કાગડો કાં કાં બોલે છે. મારી અગાસીએ આવ્યો પેલો કાગડો, કાગડો કાં કાં બોલે છે. બોલે છે રે, બોલે છે, બોલે છે રે, બોલે છે, કાગડો કાં કાં બોલે છે. મારી અગાસીએ આવ્યો પેલો કાગડો, કાગડો કાં કાં બોલે છે. પિતૃઓની યાદ અપાવતો કાગડો, કાગડો કાં કાં બોલે છે. પિતૃઓની યાદ અપાવતો કાગડો, કાગડો કાં કાં બોલે છે. ભાદરવો આવ્યો ને શ્રાદ્ધ રે આવ્યા, ભાદરવો આવ્યો ને શ્રાદ્ધ રે આવ્યા, કાગડો યાદ અપાવે રે, કાગડો યાદ અપાવે રે. મારી અગાસીએ પેલો કાગડો, કાગડો કાં કાં બોલે રે. મારી અગાસીએ આવ્યો પેલો કાગડો, કાગડો કાં કાં બોલે રે. પિતૃઓને ભાવે એવા ભોજન બનાવીએ, પિતૃઓને ભાવે એવા ભોજન બનાવીએ, કાગવાસ નાખી બ્રાહ્મણ જમાડીએ રે, કાગવાસ નાખી બ્રાહ્મણ જમાડીએ રે. મારી અગાસીએ આવ્યો પેલો કાગડો, કાગડો કાં કાં બોલે છે. કુટુંબ પરિવાર ભેગા મળીને, કુટુંબ પરિવાર ભેગા મળીને પિતૃનું શ્રાદ્ધ મનાવીએ રે, પિતૃનું શ્રાદ્ધ મનાવીએ રે. મારી અગાસીએ આવ્યો પેલો કાગડો, કાગડો કાં કાં બોલે રે. સંપ જોઈને પિતૃ રાજી રે થાય છે, સંપ જોઈને પિતૃ રાજી રે થાય છે, સંતતિના આશીર્વાદ આપે રે, સંતતિના આશીર્વાદ આપે રે. મારી અગાસીએ આવ્યો પેલો કાગડો, કાગડો કાં કાં બોલે રે. બેન ભાણેજને દીકરી બોલાવીએ, બેન ભાણ દીકરી બોલાવીએ, દાન ને દક્ષિણા દઈએ રે, દાન ને દક્ષિણા દઈએ રે. મારી અગાસીએ આવ્યો પેલો કાગડો, કાગડો કાં કાં બોલે રે. ગાય કૂતરાને પૂરી ખવડાવીએ, ગાય કૂતરાને પૂરી ખવડાવીએ, અતિથિને જમાડીએ રે, અતિથિને જમાડીએ રે. મારી અગાશીએ આવ્યો પેલો કાગડો, કાગડો કા કા બોલે રે. મહેશ્વરી મંડળ કહે આટલું રે કરજો, મહેશ્વરી મંડળ આટલું રે કરજો, પિતૃઓના આશીર્વાદ મળશે રે, પિતૃઓના આશીર્વાદ મળશે રે. મારી અગાશીએ આવ્યો પેલો કાગડો, કાગડો કા કા બોલે રે. મારી અગાશીએ પેલો કાગડો, કાગડો કા કા બોલે છે, બોલે છે રે, છે, બોલે છે રે, બોલે છે, કાગડો કા કા બોલે છે. મારી અગાશીએ આવ્યો પેલો કાગડો, કાગડો કા કા બોલે છે. બોલો પિતૃ દેવમાં.